પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો rajkot. હું સેવા જ કરું છું, ગામની સેવા જ કરું. હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
સુભાષભાઈ આયર આયર સેવા જ કરવી.
ઠીક ઠીક. હા,
હા, સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ આજથી rajkot થી કુવાડવા હાઈવે લગી બે જાય. જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર છો. સાંભળો ભાઈ, 2 મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી 3 દી
એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો CR પાટીલને, જો પાછા આવવા દે તો કહેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ. સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર 30 જેટલી એફઆઈઆર છે, 15 જિલ્લાની જેલમાં રહ્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો. તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના 400 જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ 400 400 નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતોએ, વિસાવદરના ખેડૂતોએ ખેડૂતના દીકરાને આશીર્વાદ આપ્યો, ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. કાંઈ વાંધો નહીં. સુભાષભાઈ સાંભળો, હવે તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે. એક જ જવાબ છે કે અમને ત્યાં અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આયના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને 5000 કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એવી આંખો આપશે, તમે અમેરિકન ખાડા ગોતતી આવશો ને અહીંયા બતાવશું.
ત્યાં બેઠા હવે આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી કાંઈ? જે સહી હાલવા દો ને. આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા બદલવા ઈ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, 5-5 હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે એ આવીને સોંટી જાય છે અહીંયા. પણ અમને તો 5,000 રૂપિયામાં આવી વાતો કરો છો, અમે 10,000 આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા 5,000ની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું 10,000 રૂપિયા, પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા અને કઈ સહાય આપી તમે? આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લ્યો હું 10,000 રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા.